टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, POINT OF VIEWમાં હું રુશાંક ઠાકર આપનું સ્વાગત કરું છું. આજે મારે નવરાત્રિમાં રાવણ દ્વારા સીતાના અપહરણના જોખમની વાત કરવી છે. ફરી આ નવરાત્રિમાં રાવણો આવી શકે છે, ત્રાટકી શકે છે અને સીતાનું અપહરણ કરી શકે છે એવું જોખમ ઝળુંબી રહ્યું છે. સીતા એટલે સાક્ષાત શાંતિ, પરમ શક્તિ, એનું અપહરણ થાય એવું જોખમ અત્યારે ઝળુંબી રહ્યું છે. મામલો શું છે કે અત્યારે ચારેકોર વિધર્મીઓને ગરબાના સ્થળે એન્ટ્રી આપવી નહીં એની ચર્ચા થઈ રહી છે, એની માંગણી થઈ રહી છે. હિન્દુત્વવાદી સંગઠનો અને કેટલાક સંતો માંગણી કરી રહ્યા છે કે વિધર્મીઓને ગરબાના સ્થળે પગ ના મૂકવા દેવો જોઈએ. આવી માંગણીની ખૂબ ચર્ચા થઈ રહી છે. કેટલાક લોકો વિરોધ કરે છે, કેટલાક લોકો સમર્થન આપે છે. હવે સમજવું જરૂરી છે કે શા માટે આ સંતો, હિન્દુત્વવાદી સંગઠનો આવી માંગણી કરી રહ્યા છે કે ગરબાના ગ્રાઉન્ડ પર વિધર્મીઓ ના જોઈએ. ફરી વાત રાવણની છે, છળ કપટની વાત છે, અપહરણની વાત છે. સીતાનું અપહરણ કરવા માટે રાવણે વેશ બદલ્યો હતો. હિન્દુત્વવાદી સંગઠનો અને સંતો કહી રહ્યા છે કે કેટલાક વિધર્મીઓ વેશ બદલીને, હિન્દુનો વેશ ધારણ કરીને હિન્દુ દીકરીઓને અપહરણ કરવા માગે છે, તેમને ફસાવવા માગે છે. આ જ કારણથી આ લોકો માંગણી કરી રહ્યા છે કે વિધર્મીઓને ગરબાના સ્થળે એન્ટ્રી નહીં આપવી જોઈએ. લવ જિહાદ ખરેખર આ દેશમાં સમસ્યા છે. અદાલતોએ પણ આ દેશમાં સ્વીકાર્યું છે કે લવ જિહાદ ગંભીર સમસ્યા છે. અનેક રાજનેતાઓ કહી રહ્યા છે, અદાલતો કહી રહ્યા છે, વકીલો કહી રહ્યા છે. એટલે એ લવ જિહાદ ગંભીર સમસ્યા છે અને એનો ખતરો નવરાત્રિમાં સૌથી વધારે હોય છે. અને એટલા માટે સંતો, હિન્દુત્વવાદી સંગઠનો કહી રહ્યા છે કે ગરબાના ગ્રાઉન્ડમાં વિધર્મીઓને સ્થાન નહીં જોઈએ. તમને ખ્યાલ હશે કે લવ જિહાદ એક ઇન્ટરનેશનલ કાવતરું છે. એના માટે રેટ્સ પણ તૈયાર કરાય છે. જેમ કે બ્રાહ્મણ યુવતીને ફસાવવા માટે વર્ષે 18 લાખ રૂપિયા આપવામાં આવે છે. એ જ રીતે જુદા જુદા વર્ણની દીકરીઓને ફસાવવા માટે જુદા જુદા રેટ્સ નક્કી કરવામાં આવ્યા છે. એટલે આ એક ભયાનક સુનિયોજિત આંતરરાષ્ટ્રીય કાવતરું છે. એના માટે સિસ્ટમેટિક રીતે કામ થઈ રહ્યું છે. એટલા માટે જ સંતો, હિન્દુત્વવાદી સંગઠનો, હું ફરીવાર કહીશ કે એ લોકો માંગણી કરી રહ્યા છે કે વિધર્મીઓને ગરબાના ગ્રાઉન્ડમાં પ્રવેશ ના આપવા દેવો જોઈએ.
મૂળ વાત એટલી છે કે આ લોકો એમ પણ કહી રહ્યા છે કે નવરાત્રિ એટલે દૈવી શક્તિનું પૂજન, ને આવા સમયે આસુરી શક્તિઓ મલિન ઈરાદાથી આવે તો એમને પ્રવેશ ન જ અપાય. હવે મૂળ વાત એ છે કે આ લોકોને વિધર્મીઓની ઓળખ કેવી રીતે કરવી કે આ લોકોને પ્રવેશવા નથી દેવા, તો એ કેવી રીતે નક્કી કરી શકાય? એક વિચાર એવો છે કે આધાર કાર્ડ એમનું જોવું જોઈએ. હવે આપણા દેશમાં આધાર કાર્ડ બનાવટી બની રહ્યા છે એ કોઈ નવી વાત નથી. પશ્ચિમ બંગાળ, ઝારખંડ જેવા રાજ્યોમાં એના માટે સિસ્ટમેટિક એક વ્યવસ્થા છે, એક સિસ્ટમ જ છે કે બાંગ્લાદેશી ઘૂસણખોરો હોય એમનું ફટકથી આધાર કાર્ડ બની જાય છે. જે જેન્યુઇન ભારતના નાગરિક હોય એમનું આધાર કાર્ડ બનતા વાર લાગે છે. આ પ્રકારની વ્યવસ્થા પશ્ચિમ બંગાળ, ઝારખંડ જેવા રાજ્યોમાં છે. અપ્રમાણિક અધિકારીઓના કારણે આ વ્યવસ્થા એકદમ ફૂલ પ્રૂફ છે, મજબૂત છે. હવે જો આધાર કાર્ડ વ્યવસ્થા ના હોય કે વિધર્મીઓને ચેક કરવા માટે, તો બીજી એક વ્યવસ્થા એ છે કે ગાયત્રી મંત્ર બોલાવો. હવે સ્વાભાવિક રીતે મુસલમાનો માટે એક ગાયત્રી મંત્ર શીખવો એ મોટી વાત નથી. હવે આવી સ્થિતિમાં એક મનોમંથન થઈ રહ્યું છે કે શું સમસ્યાઓ છે, શું ઉકેલો હોઈ શકે છે, આ સમસ્યા ગંભીર છે. એના માટે કેટલાક લોકોએ ઉપાય પણ સૂચવ્યો કે જે લોકો ધર્મ પરિવર્તન કરીને હિન્દુ બનવા માંગતા હોય એ લોકોને, એવા વિધર્મીઓને સ્થાન આપો, નવરાત્રિમાં સ્થાન આપો, ગરબા રમવા દો હિન્દુ છોકરીઓની સાથે. પરંતુ હું એમની સાથે સંમત નથી, કારણ કે તમે મુસ્લિમ યુવકોને, વિધર્મી યુવકોને હિન્દુ બનવા દઈને ગરબા રમવા દેશો તો એ બની શકે છે કે 9 દિવસ પછી, દશેરા પછી એ ફરી પાછો મુસ્લિમ બની જાય. એની કોઈ ગેરંટી નથી કે એ આસ્થાથી, દિલથી હિન્દુ બની હોય. એટલે માટે જ કે જેના મનમાં મલિન ઈરાદા છે, જેનામાં શાંતિનું અપહરણ કરવાનું, સીતાનું અપહરણ કરવાનો ઈરાદો છે, એવા રાવણને માટે પવિત્ર સ્થળ, શક્તિ ઉપાસનાના સ્થળે કોઈ જ સ્થાન ન હોવું જોઈએ. હવે મૂળ વાત એ છે કે આપણે રાવણની જ કેમ હું અહીં વાત કરી રહ્યો છે, તો એનો સીધો સંબંધ નવરાત્રિની સાથે જ છે. તમને ખ્યાલ હશે કે રામ યુદ્ધ થયું રાવણમાં, આપણે બધા જ એનાથી પરિચિત છે, પરંતુ નવરાત્રિનો એની સાથે સીધું કનેક્શન છે. એનું કારણ આપણે નવરાત્રિ ઉજવીએ છીએ તો એનું કારણ માત્ર ને માત્ર રામ જ છે, શ્રી રામ છે. તમને ખ્યાલ હશે એક દિવસ રામાયણની અંદર બહુ જ ભયાનક દિવસ આવ્યો કે જ્યારે રાવણ હાવી થઈ ગયો હતો. એ દિવસે સુગ્રીવ સહિત ઘણા બધા રામના યોદ્ધાઓ બેભાન થઈ ગયા હતા ને એવા સમયે પ્રભુ શ્રી રામ યુદ્ધ પછી પાછા ફરી રહ્યા હતા પોતાના શિબિરમાં. તેઓ દુઃખી હતા ને જામવંત એમની સાથે હતા.
એવા સમયે શ્રી રામને દુઃખી જોઈને જામવંતે સવાલ કર્યો કે આ પ્રભુ, આપ કેમ દુઃખી છો? આપણે આ યુદ્ધમાં એક દિવસ થોડા પાછળ હટ્યા છે, આપણને ખાસું નુકસાન થયું છે, પરંતુ તમે સમજો કે આ યુદ્ધ હાર જીત થતી રહે, આગળ પાછળ થતું રહે, અંતે તો આપણે જીતીશું, કેમ કે આપણે ધર્મની સાથે છે, સત્યની સાથે છે. પ્રભુ શ્રીરામે એ સમયે કહ્યું કે એમ નથી વાત. હું જ્યારે રાવણની સાથે લડી રહ્યો હતો ને ત્યારે એમ લાગતું હતું કે સ્વયં દુર્ગા મહાશક્તિ રાવણની સાથે છે. એ દુઃખદ વાત છે કે હું ધર્મની સાથે છું, આમ છતાં મહાશક્તિ રાવણની સાથે લડી રહી છે. ત્યારે જામવંતે એક ઉપાય કીધો, સૂચવ્યું પ્રભુ શ્રીરામને કે આવું હોય ને તો 9 દિવસ તમે શક્તિની ઉપાસના કરો. ને શ્રીરામે 9 દિવસ સુધી શક્તિની ઉપાસના કરી અને 10મા દિવસે રાવણનો વધ કર્યો. ને એટલા માટે જ આપણે નવરાત્રિ ઉજવીએ છીએ. મૂળ વાત એટલી છે કે શક્તિની ઉપાસના કરવાથી રાવણનો વધ થાય છે. એટલા માટે જ આ નવરાત્રિમાં આપણે શસ્ત્ર અને શાસ્ત્ર બંનેની ઉપાસના કરીએ ને અલ્ટિમેટલી તો રાવણનો વધ થશે એ નિશ્ચિત જ છે. જય શ્રી રામ. આજના પીઓવીમાં આજે આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.